આજના ડિજિટલ યુગમાં જ્યાં એક તરફ વેપાર ધંધાની નવી તકો ઊભી થઈ છે, ત્યાં બીજી તરફ સોશિયલ મીડિયા થકી ઠગાઈના કિસ્સાઓ પણ વધી રહ્યા છે. આવા જ એક કિસ્સામાં સુરત સાયબર ક્રાઇમ સેલ પોલીસે ફ્રેન્ચાઇઝી આપવાના બહાને લોકોને લાલચ આપી લાખો રૂપિયાની ઠગાઈ કરનાર એક મુખ્ય આરોપીને મુંબઈથી ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આરોપી સમીર બચુમિયા મલેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આકર્ષક જાહેરાતો આપતો હતો. તેની જાહેરાતો માટે ભોગ મોલ ઓપન કરવાની ફ્રેન્ચાઇઝી અંગેની રહેતી હતી. આ જાહેરાતોમાં તે લોકોને રોકાણ કરેલા નાણાં ડબલ કરવાની લોભામણી લાલચ આપતો હતો, જેનાથી ભોળા લોકો તેની જાળમાં ફસાઈ જતા હતા. આ ઠગાઈનો ભોગ સુરતના એક ફરિયાદી પણ બન્યા હતા. આરોપી સમીર મલેકે તેમને ફ્રેન્ચાઇઝીમાં પૈસા રોકવાથી ટૂંકા સમયમાં જ તેમના પૈસા બમણા થઈ જશે તેવી ખાતરી આપી હતી. આરોપીની આકર્ષક વાતોમાં આવીને ફરિયાદીએ અલગ અલગ તબક્કે કુલ રૂપિયા અઠ્યાસી પોઈન્ટ પંચાવન લાખ જેટલી માતબર રકમનું રોકાણ કર્યું હતું. જોકે આ રકમ મેળવ્યા પછી આરોપી ગાયબ થઈ ગયો હતો અને તેણે ન તો ફ્રેન્ચાઇઝી આપી કે ન તો પૈસા પરત કર્યા. પોતાની સાથે થયેલી આ ગંભીર છેતરપિંડી અંગે ફરિયાદીએ તાત્કાલિક Surat cyber crime cell police સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ સેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી.